Sattadhar વિવાદને લઈને ખૂબ મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે અને હવે પત્રો જે છે તે વાયરલ થતા હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. આજે સવારે જ જે એક પત્ર સામે આવ્યો ને જેમાં આપા ગીગાના મહંત જે છે તેમના દ્વારા પણ નરેન્દ્ર બાપુના નામનો એક પત્ર જે છે તે વાયરલ થયો છે અને Vijay Bhagat છે તેમને જે છે તે અનેક મુદ્દાઓ સાથેનો એક પત્ર વાયરલ થયો છે કે satadharની એ જગ્યામાં જો એક ટ્રસ્ટી તરીકેની એક વાત ઉલ્લેખ કરવામાં આવ્યો છે, 11 જેટલા મુદ્દાઓ છે અને એ મુદ્દાઓનું પાલન કરવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. ટ્રસ્ટની વાત કરવામાં આવી છે, બે ટ્રસ્ટ ચાલી રહ્યા છે તેમાં એન્ટ્રીની વાત કરવામાં આવી રહી છે. ખૂબ મોટા ખુલાસા થયા છે ત્યારે હવે એવું લાગે છે કે આ મુદ્દાઓની અંદર જે અગ્રણીઓ છે તે ખુલ્લીને બહાર આવી રહ્યા છે. તે આજ મુદ્દે વાત કરવી છે અને આપણી સાથે સામાજિક આગેવાન વસંતભાઈ ચાવડા જોડાયા છે. વસંતભાઈ, સ્વાગત છે Newz Room Gujaratમાં આપનું.
Thank you.
વસંતભાઈ, પહેલો સવાલ મારો આપને છે, નરેન્દ્ર બાપુએ પત્ર એક વાયરલ કર્યો છે, સામે આવ્યો છે, ઘણા બધા મુદ્દાઓ લખ્યા છે satadharને લઈને, આખો વિવાદ કઈ રીતે જુઓ છો આખા વિવાદને?
હવે આ પત્ર આમ તો મને કાલે મળ્યો છે અને મેં એમાં વાંચ્યો છે કે 11 મુદ્દાઓ છે, જેની અંદર ટ્રસ્ટમાં જે અમુક ટ્રસ્ટીઓ ખૂટી રહ્યા છે તેને જોડવા, પછી ત્યાંની જે કંઈ દાનપેટીઓ છે તેને નરેન્દ્ર બાપુ અને વિજય બાપુની હાજરીમાં સીલ કરવી, ખોલવા સમયે પણ બધાની સામે ખોલવી, સીસીટીવીમાં રાખવી વગેરે. આ નરેન્દ્ર બાપુ અને વિજય ભગત બંને ગુરુભાઈ છે, પણ અત્યારે જે પહેલી તારીખે satadharની અંદર શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ધર્મસભાની વાતો હતી, બહુ મોટા ઉપાડે વાતો હાલતી હતી કે ભાઈ શક્તિ પ્રદર્શન કરવાનું છે ને વિજય ભગતની માથે ખોટા આક્ષેપો થયા છે. પણ જ્યારે પહેલી તારીખે લોકો ત્યાં ભેગા થયા ત્યારે ખબર પડી કે હકીકતમાં શક્તિ પ્રદર્શન હતું કે નહોતું. કેમ કે ત્યાં ગયા પછી ધર્મસભાની કે શક્તિ પ્રદર્શનની કોઈ ચર્ચા જ નથી થઈ, ધજા ચડાવી લોકો જતા રહ્યા અને જે પબ્લિક આવી હતી એની ઉપરથી એક વસ્તુ સાબિત થાય છે કે લોકોએ સ્વીકારી લીધું છે કે satadharની અંદર બેઠેલા મહંત કેટલા સાચા અને કેટલા ખોટા છે. અને આ વાત પત્રની કરીશ તો પત્રમાં જે કંઈ મુદ્દાઓ છે એ વિષય મારો નથી, આની અંદર મારું નામ પણ છેલ્લે લખેલું છે. મેં વાંચ્યું હતું કે ઉપરોક્ત વિષય માટે જો વિજય બાપુ હા પાડે તો અમને તુરંત જ જણાવવું, જેથી કરી દુબઈના મુખ્ય લોકોને પણ બોલાવી શકાય, જેમાં નીતિનભાઈ, હું, મિલનભાઈ બારોટ, ચિમનભાઈ ટાંક વગેરેના નામ છે. પણ હું કોઈ દુભાયેલો છું નહીં. મારો તો માત્ર એક જ આશય હતો કે ભાઈ ઓલા મિલનને વર્ષોથી જે ત્યાં ધંધો કરતા અને એને ત્યાંથી 7-8 વર્ષથી આ ધંધામાંથી કાઢી મૂકવામાં આવ્યા છે, એને એનો ધંધો આપી દે એટલે વાત પૂરી થાય. આ જે કાંઈ પત્ર જાહેર થયો છે કે એમાં જે કાંઈ મુદ્દાઓ છે કે ત્યાં મહંત બદલે કે ન બદલે એનાથી મારે કાંઈ લેવા દેવા નથી.
વસંતભાઈ, આખો આ મુદ્દો ચર્ચાયો ને પછી જ્યારે પત્રકારો ને અમે બધા ત્યાં satadhar ગયા હતા ત્યારે વિજયગીરી બાપુ સાથે પણ વાત કરી, મહંત સાથે વાત કરી, ત્યારે આપા ગીગાના વંશજ મોટાભાઈ સવટ પણ ત્યાં હતા અને એમની સાથે વાત કરી હતી. એમણે આક્ષેપ કરતા કહ્યું છે કે 4 લોકોની ટોળકી છે ને સમય આવતા જવાબ આપીશું, પણ હજુ એ સમય નથી આવ્યો. મને એવું લાગે છે કોણ હોઈ શકે, કોની ઉપર આક્ષેપ કરતા હોઈ શકે?
હા, એ વિડીયો મેં પણ જોયો હતો. મોટાભાઈ સવંતે એવું કીધું હતું કે 4 લોકોની ટોળકી છે, સમય આવે જવાબ આપશું. અને હું વિજય બાપુનો સાક્ષી છું કે વિજય બાપુમાંથી જે કાંઈ આક્ષેપો થયા છે એ ખોટા છે. તો સાહેબ, તમે મારો એક વિડીયો જોયો હશે, એની અંદર દર્શનભાઈ ચાવડા કરીને છે સુરતના, એમણે મોટાભાઈ સવંતને ફોન કર્યો હતો અને એવું કીધું હતું કે ભાઈ, તમે જો આના સાક્ષી હોય તો આજથી 10 વર્ષ પહેલા જ્યારે આ જ બાબતે, ગીતા વ્યાસ બાબતે જ જ્યારે વિજય બાપુને પકડવામાં આવ્યા હતા અને એના સમાધાન માટે જે મિટિંગ થઈ હતી ત્યારે તમે હતા કે કેમ? તો મોટાભાઈ એવું કીધું હતું કે ભાઈ ત્યારે હું નતો. તો એણે એવું કીધું કે તો તમે કેવી રીતે કહી શકો કે હું એનો સાક્ષી છું? અને જો વિજય ભગત એટલા સાચા હોય તો આપણે નાર્કો ટેસ્ટ કરાવવો છે, તો તમે એને કહો કે ભાઈ આપણે નાર્કો ટેસ્ટ કરાવવાની લોકો માંગણી કરે તો આપણે કરીએ. તો મોટા ભાઈ હાથ ઊંચા કરી દીધા કે ભાઈ એ તો વિજય બાપુ સ્વતંત્ર છે, એને કરાવવો હોય તો કરાવે, અને અમારે તો જગ્યા બદનામ થાય છે, અમે એના વંશજો છીએ બાપા ગીગાના, એટલે અમને તકલીફ છે. તો આવું તો કેવું યાર.
વસંતભાઈ, બીજી પણ એ ચર્ચાઓ થઈ હતી અને જ્યારે મહંત છે તેમના દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી અને પછી જ્યારે જે ગીતાબેન વ્યાસ છે તેમનું નામ આવ્યું તો એને લઈને કોઈ પણ જાતના એ satadharની જગ્યાના મહંત અથવા તો એ ગીતાબેન વ્યાસ પણ ખુલ્લીને બહાર નથી આવ્યા. એના વિશે પણ મારે તમારી સાથે ચર્ચા કરવી છે. કઈ રીતે એ જુઓ છો ગીતાબેન વ્યાસના જે વાતોને લઈને, એને કઈ રીતે જુઓ છો?
ગીતાબેન વ્યાસની જે આપણે વાત કરીએ તો આમ તો એ મારા વિષયમાં જ નથી, પણ લોકોને જ્યારે મેં પહેલી વાર શરૂઆતથી વિડીયો મૂકવાનું ચાલુ કર્યું અને પછી લોકોને જેમ જેમ હિંમત આવતી ગઈ કે ભાઈ આ ભાઈને આપણે માહિતી આપી અને આ જે લડાઈ લડે છે એ સાચી લડે છે, જેથી ધીમે ધીમે કરતા વિજય બાપુના બધા જે કંઈ ત્યાં ટેલિયાઓને મારવાના કે એવા બધા કામો હતા એ બહાર આવ્યા અને મેં રેકોર્ડિંગ દ્વારા વાયરલ કર્યા. એમાં જ આવી રીતે મને ગીતાબેનના પણ લોકોએ માહિતીઓ આપી કે ભાઈ satadharની બાજુમાં જે બંગલો છે એ બંગલો ગીતાબેનનો છે, ત્યાં એ રહે છે, ત્યાં કરતાંય પણ વધારે એ satadharમાં જ હોય છે, આખો દિવસ ત્યાં સિક્યુરિટીની ઓફિસમાં જ બેઠા હોય છે. એના જો કે બે ચાર વિડીયો પણ વાયરલ થયા હતા અને હમણાં જ ગઈકાલે એક વિડીયો વાયરલ થયો જીવરાજ ભગત હતા એ સમયનો, એમાં પણ ગીતાબેન માથે પોથી લઈ અને પબ્લિકની સાથે ચાલતા હોય એવું દેખાય છે. એટલે એક વસ્તુ તો ફાઇનલ થાય છે કે ગીતાબેન વર્ષોથી ત્યાં રહે છે. જ્યારથી આ વિવાદ હું ચલાવું છું તો મારા યુટ્યુબ ચેનલમાં અને હું એકલો એકલો લડતો હતો ત્યાં સુધી કોઈને વાંધો નતો, પણ જ્યારે તમે મીડિયાવાળાએ આ ઉપાડ્યું બરાબર ત્યારથી ગીતાબેન ગાયબ છે. હવે ત્યારે satadharમાં જડતા જ નથી. જેમ તમે હમણાં મને કીધું કે અમે ત્યાં ગયા હતા, બાપુને પણ ડિબેટ કરી હતી, ઇન્ટરવ્યુ લીધું હતું તમે, તો ત્યારે એને ખાલી એક જ પ્રશ્ન એવો પૂછવાનો હતો કે બાપુ, તમારી માથે થયેલા આક્ષેપોને તમે નકારી કાઢો છો, તો શું અમે જૂના સીસીટીવી ફૂટેજ 15-20 દિવસ કે મહિના દિવસ પહેલાના જોઈ શકીએ? એની ઉપરથી ખબર પડી જાય ગીતાબેન ક્યાં છે અને કેટલા ટાઈમ સુધી હતા.
તો ખુલ્લીને કેમ કોઈ બહાર નથી આવતું? કેમ એ સવાલો થાય છે તેના જવાબો દેવા કેમ કોઈ બહાર નથી આવતું?
જવાબો ક્યારે નથી? તમે ગમે ત્યારે મને કહો છો આવો તો હું તમારી સમક્ષ આવીને રૂબરૂ બેસી જાઉં છું, વાતો કરું છું, કેમ કે મને ખબર છે કે હું સાચો છું. હું ખોટો હોઉં, મારામાં ક્યાંક ખોટ હોય, મારામાં ક્યાંક ખામી હોય, મને એવી બીક હોય કે હું અહીંયા પકડાઈ જઈશ, તો હું સામો આવું ભાઈ?
તો શું ખરેખર satadharની જગ્યાની અંદર કંઈ ખોટું થઈ રહ્યું છે?
અત્યારે તો જો આ વિવાદ એટલો આગળ વધી ગયો છે અને આપણે આ પત્રની જ વાત કરીએ કે નરેન્દ્ર બાપુએ જે આ 4 પાનાનો પત્ર લખી અને વિજય ભગતને મોકલ્યો છે, એની અંદર જે આ શરતો રાખી છે, શરતોની અંદર હું તમને કહું કે 10 નંબરની જે શરત છે એની અંદર આજે અલગ અલગ જગ્યાના મહંતોને પણ આમાં રાખવાની વાત કરી છે, તો એ અમથા તો નહીં કરી. અને જે તે સમયે જ્યારે આ વિરોધ ઉપડ્યો હતો ત્યારે વિજય ભગતની ફેવરમાં જે સંતોએ કે જે નેતાઓએ પત્રો લખ્યા હતા અને મીડિયામાં આવીને કીધું કે આ બધા આક્ષેપો ખોટા છે, તો એણે ધર્મસભા જ્યારે થઈ શક્તિ પ્રદર્શન ત્યારે તો એકેય નહોતા દેખાણા. શા માટે? કે એ લોકોને ખબર પડી ગઈ કે અમે જે કીધું છે એ ખોટું છે.
હા, એટલે જ્યારે અમે પણ એ સમાચાર જ્યારે અમારી પાસે આવ્યા ત્યારે અમે પણ એની વિશે ચર્ચા કરી હતી કે શક્તિ પ્રદર્શન નામ આપવામાં આવ્યું હતું કે ત્યાં શક્તિ પ્રદર્શન છે અને ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, લાખો લોકો ત્યાં ઉપસ્થિત રહેવાના છે. પરંતુ જ્યારે ફોટા અને વીડિયો સામે આવે છે ત્યારે ખબર પડે છે કે લોકો એટલી મોટી સંખ્યામાં આવ્યા પણ નથી. ત્યારે લોકો પાસેથી જાણવાના પ્રયત્ન કર્યા એટલે જે વિરોધ કરી રહેલા જે લોકો છે તેમણે એવું કહ્યું હતું કે હવે લોકો પણ જાણી ગયા છે કે satadharની જગ્યામાં શું થઈ રહ્યું છે, કારણ કે ત્યાં કોઈ હતું નહીં, માત્ર ભરત ટાંક છે એ અને એમની પત્ની એ લોકોને આવકારતા જોવા મળી રહ્યા છે. તો એમનો પણ કંઈક મુખ્ય ભાગ હોવો જોઈએ. શું કહેવો છે એમને પણ તમારે?
સાહેબ, હું ખાલી એટલું કહીશ કે સુરતની અંદર મારા વિરુદ્ધમાં કમિશનર કચેરીએ જ્યારે ફરિયાદ આપવા ગયા લોકો અને મારા વિરુદ્ધ ફરિયાદ આપી, એનો જવાબ પણ મેં આપ્યો હતો કે satadharની અંદર જે મહંત બેઠા છે ને એને કે satadharની ગાદી બદનામ થાય છે એનાથી તમને તકલીફ નથી, તમને મૂળ તકલીફ એ છે કે satadharની અંદર જે વિજય ભગત બેઠા છે એ અમારી જ્ઞાતિના છે અને લગભગ છેલ્લી 3-4 પેઢીથી અમે લોકોએ આ ગાદી સંભાળી છે અને જો વિજય ભગતના કાંડ બહાર આવી જાય તો એ ત્યાંથી નીકળી જાય અને નીકળી જાય અને આ જગ્યા અમારા હાથમાંથી વી જાય. બાકી આપા ગીગાને અને satadharને બદનામ કરવાની જે તમે વાતો કરો છો કે Vasant Chavda સનાતન ધર્મને બદનામ કરે, તો ભાઈ હું સનાતન ધર્મને બદનામ નથી કરતો, હું પોતે satadhar ઘણી વાર ગયો છું અને હું આપા ગીગાને માનું છું, કેમ કે એણે જીવતા લોકોની બહુ મદદ કરી છે અને આપણે એવા વ્યક્તિઓને એવા સંતોને ક્યારેય ન. એટલે આ લોકો તમે જે વિવાદની અને વિરોધની વાત કરો છો ને, એમાં 18 વર્ણની જે ચર્ચાઓ થાય છે એમાં 18 વર્ણના લોકો ક્યારેય વિરોધ કરવા મારો આવ્યા જ નથી. જ્યાં જ્યાં પણ આવેદન પત્રો દેવાના છે કે જ્યાં જ્યાં પણ ફરિયાદો દેવાની છે, એ માત્ર વિજય ભગતના જ્ઞાતિ બંધુઓ અને વિજય ભગતને જેની સાથે સારા સંબંધો છે એણે જ આવેદન પત્રો અને બધું કર્યું છે. ને તમે જેમ વાત કરી ભરતભાઈની કે એ બંને જણા ત્યાં satadharની અંદર બધાને આવકારતા જોવા મળ્યા, તો સાહેબ 2018 જ્યાં મને માહિતી મળી ત્યારે 2018 પછી ભરતભાઈ ટાંક satadharમાં નતા આવ્યા, પણ કેમ ખબર અત્યારે એને એકારે કેનો ઉમળકો આવી ગયો, કેવી રીતે ભેગા થઈ ગયા.
વસંતભાઈ, તમે મને ખબર છે ત્યાં સુધી ઘણા સમયથી આમનો વિરોધ કરી રહ્યા છો, તો satadharને જે સપોર્ટ કરવાવાળા, જે સમર્થન કરવાવાળા લોકો છે એમના પણ કદાચ તમને ફોન આવતા હશે, પ્રેશર આવતો હશે, એના ઉપરથી પણ તમને ફોન આવતા હશે, કઈ રીતે એમને જવાબ આપો છો?
સાહેબ પ્રેશર તો આવવાનું જ, કેમ કે તમે જ્યારે સાચું બોલતા હો અને લોકોને સમાજની વચ્ચે ઉઘાડા કરતા હો ત્યારે ક્યાંક ને ક્યાંક એના મળતિયાઓ હોય એની તકલીફ થતી હોય એટલે ફોન કરતા હોય. મને ઘણા બધા ધમકી ભર્યા ફોન આવે છે. એક તો પત્ર પણ મને આવ્યો હતો, એની અંદર પણ એવું લખ્યું હતું કે ભાઈ તમારી માથે મોત ફરે છે, તમને એક્સિડન્ટ કરાવીને કે કોઈ બૈરાઓમાં ફસાવીને તમને મારવાના કાવતરા ચાલી રહ્યા છે, તમે ધ્યાન રાખજો. બરાબર? એટલે આવું બધું તો જ્યારે સમાજની અંદર સત્ય બોલવાના પ્રયત્નો કરીએ અને સત્યના રાહે ચાલતા હોય ત્યારે આવી બધી ધમકીઓને આવ્યા રાખતું હોય, પણ એનાથી મને કોઈ ફેર પડતો નથી. હું તો ખાલી એટલું જ કહીશ, હજી છેલ્લે મારો આ એક જ વાત હશે કે તમે જે ગરીબ લોકોનો રોટલો રળવાનું બંધ કરાવ્યું છે એ રોટલો એને પાછો આપી દો, એટલે પછી તમે satadharમાં ઠેકડા મારો ને મને કાંઈ વાંધો નથી.
વસંતભાઈ, મારો છેલ્લો પ્રશ્ન આપને એ છે કે જે પત્ર લખવામાં આવ્યો છે, નરેન્દ્ર બાપુ છે તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે, 11 જેટલી માંગણીઓ અને મુદ્દાઓ એમના લખવામાં આવ્યા છે, શું તમને લાગે છે કે માંગણીના સ્વીકારો એ મુદ્દાઓનો સ્વીકાર કરશે ખરા વિજય ભગત?
હવે એ તમારો પ્રશ્ન બહુ અઘરો છે સાહેબ, કેમ કે હું વિજય ભગતને કોઈ વ્યક્તિગત ઓળખતો નથી, નરેન્દ્ર બાપુને હું ક્યારેય મળ્યો નથી, એની સાથે વાત કરી નથી. તમે કદાચ જોયું હશે કાલે અમારો એક નાનો એવો ઓડિયો વાયરલ થયો હતો મારો અને નીતિનભાઈ, જેમાં મેં એવું કીધું હતું કે ઓલા મિલનનો ફોન નથી લાગતો અને વોટ્સઅપ પણ બંધ આવે છે. એ બહુ જૂનો ઓડિયો છે, કેમ કે એ સમયે કંઈક મિલનનો ફોન બંધ હતો અને ફોન કરીએ તો ચેક નંબર કરવાનું કહેતા હતા, એટલે મને થોડીક એ બીક હતી કે કદાચ આની હારે કંઈ થયું છે કે પછી કોઈ પ્રકારનો વહીવટ થઈ ગયો છે, એટલા માટે નીતિનભાઈને મેં વાત કરી હતી અને ફોન કર્યો હતો. પણ હવે એ કઈ રીતે વાયરલ થયો એ મારો પ્રશ્ન નથી. રહી વાત આ તમે કીધું ઈ satadharની અંદર અત્યારે જે પત્ર નરેન્દ્ર બાપુએ મોકલ્યો છે ને મુદ્દા સ્વીકાર છે કે કેમ, મને નથી લાગતું કે સ્વીકારે, કેમ કે જીવરાજ ભગતના ગયા પછી satadharની અંદર વિજય ભગતે એક એવો માહોલ ઊભો કર્યો કે એ જે કઈ જગ્યા છે એ માત્ર મારી છે, હું એનો શાસક કરતા છું, મારી સામે કોઈ બોલી ન શકે, મારી સામે કોઈ ઊંચા અવાજે વાત ન કરી શકે, હું કહું એટલું જ થવું જોઈએ. અને જો આ મુદ્દાઓનો સ્વીકાર કરે તો વિજય બાપુ ચીપિયામાં રહે, કેમ કે ક્યારેય કાંઈ તકલીફ થાય એટલે આ બધા સંતો આવીને એને કહે કે ભાઈ તે આ આ શરતો ઉપર તને ભાઈ બેસવા દીધા હતા, તો તમે કેમ આ શરતો ચૂકી જાઓ? એટલે મને નથી લાગતું કે આ શરતો વિજય ભગત માનશે.
વસંતભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, આખી આ ચર્ચા કરવા બદલ. તો જે રીતે આખી ચર્ચા કરી અને સામાજિક આગેવાન Vasant Chavda કે જેઓ સતત જે satadhar છે તે મુદ્દાઓને લઈને ચર્ચામાં રહેતા હોય છે. ગઈકાલે પણ એક ઓડિયો વાયરલ થયો હતો, પરંતુ અત્યારે જે ઓડિયો છે તેની પુષ્ટિ થઈ છે કે ઓડિયો ઘણો જૂનો છે અને એ જૂનો ઓડિયો છે તે અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે, તેના ઉપર પણ ચર્ચાઓ થઈ રહી છે. પરંતુ મુખ્ય વાત એ છે કે આપા ગીગાના મહંત છે નરેન્દ્ર બાપુ, તેનો જે પત્ર વાયરલ થયો છે અને પત્રની અંદર 11 જેટલા મુદ્દાઓ લખવામાં આવ્યા છે. હવે વાત એ છે કે જે મુદ્દાઓ, જે પત્ર વાયરલ થયો છે એ પત્ર સીધો જ એ satadharના મહંત Vijay Bhagat છે તેમની પાસે જાય છે, એટલે એ 11 મુદ્દાને આવકારે છે કે પછી નકારે છે? કારણ કે Vasant Chavda સામાજિક આગેવાનનું કહેવું છે કે મને નથી લાગતું કે Vijay Bhagat આ તમામે તમામ જે મુદ્દાઓ છે તે આવકારે, કારણ કે ત્યાં કંઈ ખોટું થઈ રહ્યું હોય તો નહીં આવકારે, અને જો Vijay Bhagat સાચા હશે તો કદાચ એ આવકારી લેશે. પરંતુ એ તો સમય આવતા જ ખબર પડશે કે Vijay Bhagat આ 11 મુદ્દાને લઈને શું પ્રતિક્રિયા આપે છે, મોટાભાઈ સવટ આ 11 મુદ્દાને લઈને શું પ્રતિક્રિયા આપે છે, તો સમય આવતા જ ખબર પડશે.